નમસ્કાર મિત્રો, hot gujrati samachar TV યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ગાઝામાં ચોતરફ વિનાશ, બાળકો, મહિલાઓ સહિત બસો દસ પેલેસ્ટીનના મોત. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હમાસ અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધને આઠ મહિના પૂર્ણ થયા હતા, જ્યારે ઇઝરાયલે આચરેલા નરસંહારમાં બસો દસ પેલેસ્ટીનના મોત થયા છે. મિત્રો, ઇઝરાયલે ઓપરેશન હાથ ધરી શનિવારે તેના ચાર બાંધકામો છોડાવી તોડા છોડાવી દીધા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે મિડલ ઇસ્ટમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે છેલ્લા આઠ મહિનાથી ભીષણ યુદ્ધ યથાવત છે. ત્યારે ઇઝરાયલે શનિવારે હમાસના કબજામાં તેના ચાર નિર્દોષ નાગરિકોએ છોડાવી દીધા હતા. મિત્રો, જેને પેલેસ્ટીનના કટ્ટરપંથી સંગઠન હમાસે સાત બાર ઓક્ટોબર હુમલામાં અપહરણ કરી લીધા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે નુસીરાતમાં એક જટિલ અભિયાન બાદ બંધકોને ભારે જહેમત છોડાવ્યા હતા. મિત્રો, બંધકોને નુસરાતના મધ્ય આવેલા બે જુદા જુદા સ્થળોથી મુક્ત કરાવ્યા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આ દરમિયાન ગાઝાની સરકારી કાર્યાલયે જણાવ્યું હતું કે નુસરાત રેફ્યુજી કેમ્પ કેમ્પમાં ઇઝરાયેલે આચરેલા નરસંહારમાં બસો દસ પેલેસ્ટીનના મોત થયા છે અને ચારસોથી વધુ ઘાયલ થયા છે. જ્યારે ગાઝામાં ગાઝામાં મોટી સંખ્યામાં માર્યા ગયેલ અને ઈજાગ્રસ્ત લોકોને અલક્સા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, જેમાં મોટાભાગના બાળકો અને મહિલાઓ છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.